છું નિરાલી તો મનસુખ વસાવાના પ્રત્યારોપ બાદ ચૈતર વસાવાએ પ્રેસ કોન્ફરન્સ કરી તેઓએ કહ્યું કે મારા વિરુદ્ધ સ્ક્રિપ્ટ બનાવવામાં આવી છે કલેક્ટરને અપીલ કરાઈ છે કે નીડર રહો અમે તમારી સાથે છીએ તેઓએ આરોપ લગાવ્યો કે કલેક્ટરને ઉપરથી કહેવાયું છે કે સત્તા સામે શાણ પણ નકામું છે એટલે જ કલેક્ટરે ફેરવી તોડ્યું છે સાંભળો ચૈતર વસાવાએ વધુ શું કહ્યું એમણે પ્રેસ વાર્તા કરી એમાં ક્યાંય એમણે હેલીપેડનો ઉલ્લેખ નહોતો કર્યો મારા પર આક્ષેપ કર્યા ત્યારે કોઈ દિવસ હેલીપેડ વચ્ચે આવતું જ નહોતું ત્યારે તો એમણે એવું કીધું તું કે મને અને જિલ્લા પ્રમુખ નીલરાવને કલેક્ટર શ્રીએ બોલાવીને અમારી સમક્ષ રજૂઆત કરી હતી એટલે મેં ક્યારે ક્યાં રજૂઆત કરી કોણે કરી કયું સ્થળ હતું એની વિષય જ નથી વાત પંચોતેર લાખના તોડની છે અને હવે પાછું હેલીપેડ આવે છે એટલે ક્યાં અને ક્યાં આખી વાર્તા ઊભી કરવામાં આવે છે આખું સ્ક્રિપ્ટ તૈયાર થાય છે એટલે કલેક્ટરે ડરીને આજે ફેરવી તોડ્યું છે અને બે મોડાની વાત કરી છે પણ કલેક્ટર સાહેબને કેમ છું તમે નિડર રહો અમે તમારી સાથે છે તમે બંધારણીય પદ પર છો નિડરતાથી નિષ્પક્ષ તમે નિવેદન કરો અમે બેઠા છે જરૂરત લાગશે આખા ગુજરાતના લોકોને અહીંયા ઉપસ્થિત કરીશું તમારા સમર્થનમાં કોઈને ડરવાની જરૂર નથી ઈડી ફીડી થી ડરવાની જરૂર નથી અમે બેઠા છે અને આજે પણ તમને કેમ છું અમે માહિતી માંગી છે અધૂરી જ મળી છે નહીં મળશે તો મારા અધિકાર પ્રમાણે ત્રીજી વાર પણ હું જિલ્લા સંકલનમાં મૂકીશ અને એટલે મને માહિતી મળવી જોઈએ અને એના પર સી સીબીઆઈની તપાસ થાય સીઆઈડીની તપાસ થાય એ અમારી માંગણી છે અને આવનારા દિવસોમાં દિન પાંચમાં મેં જે લેખિત અરજી આપી છે એનો પણ ખુલાસો મને મળવો જોઈએ આ મારા પર પડેલી જે છે છે એને માટે ખૂબ ગંભીર બાબતોનો આરોપ તો એનો ખુલાસો થવો જોઈએ જો ખુલાસા નથી થતા આવનારા દિવસોમાં મારા સમર્થકોના ફોન આવે છે અંબાજી થી ઉમરગામના અમારા સમાજના આગેવાનો પૂછે છે સાહેબ શું કરવાનું મેં બધાને રોકી રાખ્યા છે જરૂર જણાશે દિન પાંચ પછી આહવાન કરીશ મેં બધાને અને નેત્રંગની જેમ લાખોની સંખ્યામાં મારો સમર્થક અહીંયા ઉમટશે અને કાયદો અને વ્યવસ્થા મનસુખભાઈ ફૂટેજ છે મોબાઈલમાં રેકોર્ડિંગ છે તો જનતા ને જાહેર કરો મોબાઈલમાં રેકોર્ડિંગ છે કીધું ને એમને સીસીટીવી ફૂટેજ છે જાહેર કરો હું તો કેમ છું મોબાઈલ રેકોર્ડિંગ ફૂટેજ જાહેર જનતાને જાહેર જાહેર કરો હું હું રાજીનામ જીવન છોડવા તૈયાર છું હું એમના જેવી વાતો નથી કરતો કે રાતે રાજીનામા આપવાની વાત બીજા દિવસે કલેક્ટરને દબાવે કલેક્ટરને ધમકાયેલા છે અહીંયા ઈડીની વાત કરી છે કલેક્ટર બિચારા ગભરાઈ ગયેલા છે આજે રજા પર ઉતરી ગયેલા આજે મજબૂરને એમને બેસવું પડ્યું છે તમે જોયું એમની રજા મંજૂર થયેલી છે છતાં એમને સરકારના દબાણથી બેસવું પડ્યું છે એટલે કલેક્ટરની મજબૂરી હું સમજી શકું છું સરકાર સામે ચાલ ચરિત્ર બહાર આવ્યું છે એમનો ચહેરો જોજો એમનો હાવભાવ જોજો એમની વૃત્તિ પહેલેથી પોતાની લીટી લાંબી કરવા માટે બીજાની લીટી ભૂસવાની છે તમે જોયું હશે અહીના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ પર આક્ષેપ કર્યા જગડેના ધારાસભ્ય રિતેશભાઈ વસાવા પર આક્ષેપ કર્યા પૂર્વ ધારાસભ્ય હર્ષદભાઈ વસાવા સામે લડાઈ હતી શબ્દસરણ તળવી સામે લડાઈ હતી આ જિલ્લાના પ્રમુખ નીલરાવને પણ ગાળો ભાંડી છે એમની સામે પણ પડ્યા હતા ઘનશ્યામ પટેલ સામે પડ્યા હતા મહેશભાઈ વસાવા સામે છોટુભાઈ વસાવા સામે ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય મોતીભાઈ વસાવા સામે પડ્યા છે એમની આ વૃત્તિ રહી છે એમનાથી કોઈ એમનાથી કોઈ આગળ જાય સહન નથી થતું ત્યારે મનસુખભાઈ જે પ્રકારે એ ઘરે બોલાવીને જે મીડિયા સ્ટેટમેન્ટો જે આપે છે એ પાર્ટી પણ જાણે છે સરકાર પણ જાણે છે પાયા વિહોણી વાતો કરે છે આજે જનતા જાગી ગઈ છે આજે જનતા એ પ્રોગ્રામોના હિસાબ માંગે છે એ પૈસા કોઈ કમલમમાંથી નથી આવ્યા કોઈ નેતાના ઘરેથી નથી આવ્યા જે પણ પચાસ કરોડના ખર્ચા થયા છે એ નર્મદા જિલ્લાના આદિજાતિ બાળકોના આદિજાતિ લોકોના વિકાસના ખર્ચા થયા છે એનો એક એક રૂપિયાનો અમે હિસાબ લઈશું અને જે પણ ઉઠાંતરી થઈ છે એના પર સીઆઈડીની તપાસ થાય અને એવા લોકો પર કાર્યવાહી થાય એ લડત આવનારા દિવસોમાં વધવાની છે માન્ય શ્રીના નર્મદા જિલ્લામાં બે કાર્યક્રમો હતા અને એ કાર્યક્રમોમાં કયા વિભાગ દ્વારા કેટલો ખર્ચો કયા પ્રકારની કામગીરી માટે કરવામાં આવ્યો છે જેની માહિતી મારા અધિકાર મુજબ મેં જિલ્લા સંકલન સમિતિની બેઠકમાં જિલ્લા વહીવટી તંત્ર પર માગી જેને લઈને મનસુખભાઈ વસાવાના પેટમાં તેલ રેડાયું એમણે પત્રકાર પરિષદ યોજીને એમણે એવું કીધું કે ચૈતરભાઈ વસાવા ડેડિયાપાડાના ધારાસભ્ય દ્વારા માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર સતીષભાઈ મોદી જેમને ડરાવવામાં ધમકાવવામાં આવ્યા છે અને પંચોતેર લાખ રૂપિયાની માંગણી કરવામાં આવી છે અને એ વાત એ કાર્યપાલક ઇજનેરે કલેક્ટર શ્રી નર્મદાના એસકે મોદીજીને કીધી અને એસકે મોદીજીએ અમને બોલાવીને આ વાત કરી છે ત્યારે અમે એક પણ રૂપિયો આપવાનો થતો નથી એવું અમે જણાવ્યું છે જેવી વાત મીડિયાના માધ્યમોથી જોતા એની ગંભીરતા સમજીને અમે કલેક્ટર શ્રી નર્મદાને મળવા માટે રોજ ગયા અને કલેક્ટર શ્રીએ મીડિયા મિત્રોની ઉપસ્થિતિમાં અમારી જે રજૂઆત હતી કે આનો ખુલાસો આપો ત્યારે એમણે કીધું કે આ વાત બિલકુલ ખોટી છે બાદમાં ગત રોજ કેટલાક મીડિયા મિત્રોએ કાર્યપાલક ઇજનેરનો સંપર્ક કર્યો એમણે પણ કીધું કે હું તારીખ સાત બાર થી રજા પર છું અને આવી કોઈ પણ જાતની રજૂઆત મેં કોઈ અધિકારીને કે કોઈ નેતાને કરી નથી આ પ્રકરણમાં મારું નામ કઈ રીતના આવે છે એ મને સમજાતું નથી ત્યારે આ બાબતને લઈને મનસુખભાઈ વસાવા બોખલાઈ ગયા છે અને એમણે એટલા હદ સુધી સરકારને અને ભાજપના પાર્ટીના ઉચ્ચ નેતાઓને ધમકી આપી કે હું રાજીનામું આપી દઈશ પાર્ટી છોડી દઈશ એટલે ઉપરથી સરકારે કલેક્ટરશ્રીને સમજાવ્યા કે ભાઈ સત્તા સામે સાડપણ સારું ના લાગે તમે અમારી ગુજરાતમાં અને કેન્દ્રમાં સરકાર છે અમે કહીશું એ પ્રકારે તમે આવતીકાલે બોલી દેજો કલેક્ટર શ્રી રજા પર જવાના હતા છતાં મનસુખભાઈને મળવા માટે એમને ઉપસ્થિત રાખવામાં આવ્યા એક આખી વાર્તા સ્ક્રિપ્ટ તૈયાર કરવામાં આવી મનસુખભાઈ વસાવા પોતાના મોરચા સાથે ત્યાં પહોંચે છે અને કલેક્ટર શ્રી કહે છે કે હેલિકોપ્ટર જ્યારે ઉડી ગયું ને હેલીપેડ પર થયેલી વાત પ્રમાણે હું તમારી વાત સાથે સહમત છું ભાઈ ઓફિસની અને હેલીપેડ ની વાત આમાં આવે ક્યાંથી આપણે પંચોતેર લાખના તોડના તમે જે આક્ષેપ મારા પર કર્યા હતા એની ખુલાસાની વાત કીધી હતી અને કલેક્ટરે ચોખ્ખી આ વાત ખોટી છે એવું કીધું આજે કલેક્ટર જયારે એમને સમર્થન આપતા હોય તો તમે બંધારણીય પદ પર બેસીને બે મોડાની વાત કરો એ વ્યાજબી નથી તમે અમે જે માહિતી માંગી છે એ માહિતી તમે અમને આપી દો અને અમે જે ખુલાસો માંગ્યો છે એ ખુલાસો પણ દિન સાતમાં કલેક્ટર શ્રી અમને આપે અમારા રાજકીય કારકિર્દીને નુકસાન થાય અને અમારા શાખને નુકસાન થાય એવું અમે ક્યારે સાખી લેવાના નથી અને જે પણ ખર્ચાઓ તમામ શાખાઓમાંથી દસ ગણા થયેલા છે એમના પર પણ અમે સીઆઈડીની માંગ કરીએ છીએ સીઆઈડી તપાસ કરશે તો દૂધનું દૂધ પાણીનું પાણી થઈ જશે કોની એજન્સીઓ છે તો મનસુખભાઈના સાથેની એજન્સીઓ હોવાના કારણે એ પોતાની સાગ બચાવવા માટે એમનું ચાલ ચરિત્ર બહાર આવી ગયું અને બચાવવા માટે છેલ્લી પાયરી પર રાજીનામા આપવા સુધી ગયા છે ત્યારે કલેક્ટરને અમને જાણવા મળ્યું છે એડી સુધીની ધમકીઓ ભાજપના નેતાઓ દ્વારા મળી છે સરકાર દ્વારા પ્રેશર કરવામાં આવ્યું છે કે સત્તાની સામે સાણપણ યોગ્ય નથી અમે કહીએ એ પ્રકારે તમારે નિવેદન આપવાનું છે કલેક્ટર સાહેબની મજબૂરી હું સમજી શકું છું એનો દબાવ જે પ્રકારે કલેક્ટર સાહેબ પર નાખવામાં આવ્યો એ દબાવ થઈને આજે એમણે પોતાની વાત ફેરવી તોડવી પડી છે છતાં અમે એમની મજબૂરી સમજીએ છીએ આવનારા દિવસોમાં આ કાર્યક્રમની તમામ માહિતી અમે માંગીશું અંદર ઉતરીને માહિતી માંગીશું અને જે પણ જવાબદારો છે એમના પર સીઆઈડીની તપાસ થાય કાર્યવાહી થાય અને રિકવર થાય એ અમારી માગણી છે અમને જરૂર લાગશે તો આવનારા દિન પાંચ પછી યોગ્ય ખુલાસા નહીં મળે તો કલેક્ટર કચેરીની સામે હું મારા સમર્થકો સાથે ધરણા પર બેસવાનો છું તો તમે આ વિશે શું વિચારો છો કમેન્ટ કરીને જણાવો અત્યાર માટે બસ આટલું જ ધન્યવાદ